porbandar જિલ્લામાં હાલ એક પણ ખાનગી હોસ્પિટલમાં પીએમજેવાય કાર્ડ ઉપર સારવાર સેન્ટર ઉપલબ્ધ નથી, જેને લઈ અને કાર્ડ પર સારવાર લેવા માટે ફરજિયાત અન્ય શહેરમાં જવાની ફરજ પડે છે. રાજ્ય સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલમાં પણ જરૂરિયાતમંદ પરિવારોને સારવાર વિનામૂલ્યે મળી રહે તેવા હેતુથી પીએમજેવાય કાર્ડ હેઠળ સારવાર આપવામાં આવી છે, જેનો તમામ ખર્ચ સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલને ચૂકવવામાં આવે છે. ત્યારે પોરબંદરમાં પણ અગાઉ આ કાર્ડ પર સારવાર અપાતી જાદવ હોસ્પિટલ, આશા હોસ્પિટલ, આશીર્વાદ હોસ્પિટલ અને ઠક્કર હોસ્પિટલ દ્વારા પીએમજેવાય કાર્ડ પર સારવાર આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે, જેથી હવે આ કાર્ડ પર સારવાર લેવા માટે ફરજિયાત અન્ય શહેરમાં જવાની ફરજ પડે છે.
હું ડૉક્ટર ડીબી મહેતા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, porbandar. પોરબંદર જિલ્લામાં પીએમજેવાય અંતર્ગત ત્રણ પેડિયાટ્રિક્સમાં અને એક જનરલ સર્જરી અને ઓર્થોપેડિક માટે હોસ્પિટલ જોડાયેલા હતા. પણ ત્રણ પેડિયાટ્રિક્સ ડૉક્ટર્સ જે છે હોસ્પિટલ, એ અત્યારે પીએમજેવાયમાં કામ કરવાનું બંધ કર્યું છે, કેમ કે એમને જે પીએમજેવાયમાં પેકેજ છે, તો એ પેકેજ મુજબ એ લોકોને કહેવું એમ છે કે અમને આમાં પોસાય એવું નથી, એટલે એ લોકો બંધ કરી દીધા છે. અને ઠકરાર હોસ્પિટલ અને ત્યાં જનરલ સર્જરી, ઓર્થોપેડિક અને ડાયાલિસિસનું પીએમજેવાય અંતર્ગત એ જોડાયેલા છે, જેમાં હાલ જનરલ સર્જરી અને ઓર્થોપેડિક ડૉક્ટર ન હોવાના લીધે એ હાલ હોલ્ડ ઉપર છે. તો પોરબંદર જિલ્લામાં પીએમજેવાય સાથે જોડાયેલા હોસ્પિટલની સ્થિતિ આ છે.
આપણે આના માટે કઈ પ્રયાસો કર્યા છે, શું કઈ કાર્યવાહી?
એટલે અમારે અહીંયા લગભગ દર વીકલી મિટિંગ કરવામાં આવે છે કે જેમાં ખાસ કોઈ હોસ્પિટલ અથવા ડૉક્ટર્સનું ફરિયાદ હોય અથવા લાભાર્થીનો ફરિયાદ હોય, તો એ બાબતે ઇન્સ્યોરન્સ કંપની અને હોસ્પિટલ અને ગુજરાત સરકારનું વહીવટ કરનાર અહીંયા આરોગ્ય વિભાગ porbandar એ ભેગા થઈને આ બાબતે અમે ડિસ્કસ કરે છે.
હાલ પોરબંદર જિલ્લામાં માત્ર ભાવસિંહજી હોસ્પિટલ ઉપરાંત આરોગ્ય કેન્દ્રમાં પીએમજેવાય કેન્દ્ર કાર્યરત છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.